jayrajsinh jadeja અને વર્તમાનમાં એના પત્ની છે, મકાન એનો બંગલો છે, એને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અમને એવા માર્યા ને ગ્રાઉન્ડ ફ્લોર ઉપરનો બનાવ છે ને ત્યાં સીસીટીવી કેમેરા તમે જોડાવી લ્યો, તમે સીસીટીવી કેમેરા જોડાવશો તમને એટલે બધી વિગત એમાં મળી જાય, બધી એકું એક તમને મળી જાય સીસી.
હતા મિત્રો યુવકના પિતા. જે આ મિત્રો વાત કરી તો એ જ યુવક જેને મિત્રો વાત કરી તો માર મારવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યારે ભાઈ તેમનું મિત્રો વાત કરી તો મૃત બોડી મળી છે. હવે મિત્રો વાત કરીએ તો સૌથી મોટા ખુલાસાઓ સાથે મિત્રો વાત કરીએ તો તેમના પિતાજી ભાઈ એટલા બધા રડી પડ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો આના ઉપર મિત્રો શું જે આ વાત કરીએ તો અત્યારે મિત્રો આપણે વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા અને મિત્રો ગણેશભાઈ ગોંડલ ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. શું મિત્રો વાત કરીએ તો આ બધું કોને કર્યું છે? હવે મિત્રો વાત કરીએ તો તમને આગળ બધી ડિટેલ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગણેશભાઈ ગોંડલ સાથે મિત્રો વાત કરીએ તો તેમના પિતાજી જે પોતે મિત્રો વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય હતા, પરંતુ મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ ખુલ્લેઆમ મિત્રો સરસાની અંદર છે. સરસાનો માહોલ એ માટે ગોંડલની અંદર સર્જાયો છે કારણ કે મિત્રો વાત કરીએ તો એક યુવક જેને મિત્રો વાત કરીએ તો કંઈક બાઇક લોસાના કારણે મિત્રો વાત કરીએ તો ક્યાંક મિત્રો પાર્કિંગ કરી હતી તેમના ઘર આગળ, એના કારણે મિત્રો વાત કરીએ તો ક્યાંક એમને મારવામાં આવ્યા હતા એવી જાણકારીઓ હતી ભાઈ. આની પુષ્ટિ કરતા નથી, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાના આધારે જાણકારીઓ મળી રહી છે એ તમારા સમક્ષ લાવતા હોય છે. હવે મિત્રો આના આધારે મિત્રો વાત કરીએ તો યુવકના પિતા ખુલ્લેઆમ મિત્રો ન્યાય મેળવવા માટે અત્યારે રોડ રસ્તાની મેદાનની અંદર છે ભાઈ. એટલા બધા ઇમોશનલ છે કે તેના વિશે વાત જ ના કરો, અને કારણ કે મિત્રો તેમના જ દીકરાની જે તેની સાથે થયું છે. હવે મિત્રો વાત કરીએ તો આની અંદર કોનો હાથ હોઈ શકે, સાથે મિત્રો વાત કરીએ તો જો પ્રૂફ આવે તો જ આપણને ખબર પડે કે કોણે કર્યું. બાકી મને નથી લાગતું કે ગણેશભાઈ ગોંડલ તેવું કરી શકે છે. બાકી તમને બધા લોકોને ખબર છે કે તેમનું ગોંડલની અંદર સારું એવું નામ છે. હવે મિત્રો વાત કરીએ તો જો તેમને કર્યું હશે તો મિત્રો અવશ્ય ભાઈ સજા પણ મળશે જ, કારણ કે મિત્રો વાત કરીએ તો આપણે બધા લોકોને ખબર છે કે મિત્રો જે પણ આ બધો કાનૂની કાર્યવાહી મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો જેને પણ ગુનો કર્યો હશે તેને મિત્રો સજા મળશે. બાકી ઓલરેડી તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર આપણો બંધારણીય દેશ છે, તો મિત્રો પોલીસ સાહેબો કોઈની જેને પણ ગુનો કર્યો છે તેને કાયદેસરની કાર્યવાહી મળશે. બાકી આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બાકી આવનારા ટાઈમમાં જે પણ અપડેટો સૌથી પહેલાં મળે તમારા સમક્ષ હું લાવવાનો છું. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વીડિયો દ્વારા આપણને કોઈને પણ ખોટું કહેતા નથી. આપણે મિત્રો વાત કરીએ તો કોઈનો વિરોધ કરતા નથી, પરંતુ મિત્રો જે ડિટેલ જાણવા મળી રહી છે તમારા સમક્ષ લાવ્યો છું. વિડીયોને શેર કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં.